નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, TET 1 ભરતી ફરી અહીંયા વિવાદમાં જોવા મળી રહી છે, વિવાદ બની રહ્યો છે. માત્ર મિત્રો માર્ક્સ નહીં, પરંતુ અહીંયા મહેનતનો પણ એક પ્રશ્ન બની રહ્યો છે. મિત્રો, આજે એ વિવાદનું સ્પષ્ટીકરણ આપણે આજે લઈને આવ્યા છીએ, શું વિવાદ છે અને સાથે સાથે સરકાર મિત્રો કઈ તરફ નિર્ણય લઈ શકે છે, મિત્રો ફાઇનલ નિર્ણય શું હોઈ શકે છે એના ઉપર આજે પ્રોપર માહિતી આપવાનું છું. 5 સ્ટેપ આજે લઈને આવ્યા છો, તો માહિતી તમે નિહાળશો એટલે તમને સંપૂર્ણ પ્રોસેસ છે એ મિત્રો ખબર પડી જશે, સરકાર કઈ તરફેણમાં આપણો નિર્ણય લઈ શકે છે, માર્ક્સ આધારિત કે પછી ડિગ્રી. તો મિત્રો, આજે પ્રશ્નો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. આજની મહત્ત્વની સાંજની અપડેટ ખાસ વિડીયો અંત સુધી નિહાળશો અને મિત્રો ખાસ ચેનલ ઉપર નવા હશો બેલ આઇકન પ્રેસ સાથે સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી નવી નવી લેટેસ્ટ નવા ન્યૂઝની અપડેટ રોજબરોજની જોવા મળતી રહે. તો વધુ વિગતવાર માહિતી આપણે વિડીયોની મારફતે મેળવીએ. તો મિત્રો, એના પહેલાં આપણે સવારમાં એક વિડીયો મૂક્યો હતો કે બ્રેકિંગ ન્યૂઝ TET 1ની જે પરિણામની તારીખ મિત્રો આવી હતી એની એક એક્સપેક્ટેડ તારીખ આપણે મૂકી દીધી છે. તો સંપૂર્ણ પ્રોસેસ સાથેની તારીખ મૂકી છે, તો ખાસ અચૂક વિડીયો જોવાનું ભૂલશો નહીં. હવે વાત મિત્રો એ છે કે ડિગ્રીના માર્ક્સ ગણાયા કે પછી પીટીસી કરેલા ઉમેદવારોની ગાથા જે છે કે પીટીસીના જ માર્ક્સ એટલે કે એક્ઝામિનેશનના જ માર્ક્સ ગણાવા. મિત્રો, આ મુદ્દો એ જેટલો મજબૂત બની રહ્યો છે, એવા આંદોલનો એવા નિવેદનો જોવા મળી જાય છે, જેના કારણથી આપણે આજે વિડીયો લઈને આવ્યા છીએ. શું કયા તરફેણમાં સરકાર છે નિર્ણય લઈ શકે છે એના ઉપર પણ આજે પ્રોપરલી માહિતી આપવાનું છું, તો વિડીયો અંત સુધી નિહાળશો. હવે વાત કરીએ મિત્રો કે એક ભરતી અને અનેક સવાલો ઊભા થયા છે. ભરતી મિત્રો આપણને ખબર છે કે એક જ ભરતી છે જે મિત્રો અત્યારે હાલ ફિલહાલ ચાલી રહી છે, એ છે TET 1ની. મિત્રો, શિક્ષણ વ્યવસ્થાના મૂળભૂત પ્રશ્નો એ અહીંયા ઊભા થયા છે, જેમાં એક તરફ છે પીટીસી કરેલા ઉમેદવારો, એક તરફ છે ડિગ્રી કરેલા ઉમેદવારો, જે લોકો 3 વર્ષ જેટલો એમને ભોગ આપેલો છે. હવે પીટીસી કરેલા ઉમેદવારો બોલી રહ્યા છે કે માર્ક્સના આધારે થવું જોઈએ, જ્યારે ડિગ્રી કરેલા ઉમેદવારો જેમને ગ્રેજ્યુએશન કરેલું છે એવા ઉમેદવારો બોલી રહ્યા છે કે અમારા જે ડિગ્રીના માર્ક્સ પણ એમાં ગણાવવા જોઈએ. મિત્રો, પ્રોબ્લેમ અહીંયા એવો જોવા મળી રહ્યો છે કે જે પીટીસી કરેલા ઉમેદવારો છે એમને એવું છે કે જો ડિગ્રીવાળા માર્ક્સ ગણાશે તો ફાયદો એમને ડિગ્રીવાળાને જોવા મળવાનો છે. હવે મિત્રો પ્રોપરલી આપણે માહિતી સ્ટેપ બાય સ્ટેપ નિહાળીએ કે શું છે અપડેટ. મિત્રો, એક બાજુ અહીંયા તમને TET 1નો લોગો છે, એક બાજુ અહીંયા પીટીસી છે, એક બાજુ અહીંયા ડિગ્રી છે. ડિગ્રીના માર્ક્સ ગણાવવા જોઈએ કે પછી પીટીસીના માર્ક્સ, એ મિત્રો તમે લાઈવમાં જરૂરથી જણાવજો. હવે વાત કરીએ તો કે છે બે લાયકાત ને એક લક્ષ્ય છે. આપણને ખબર છે લાયકાત બે છે, એક ઉમેદવારો છે જે છે પીટીસી કરેલો, એક ઉમેદવાર એવો છે કે જે પીટીસી સાથે ડિગ્રી કરેલ છે, જેમને 3 વર્ષનો ભોગ આપેલો છે, જે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે. ઉમેદવારોને બે શૈક્ષણિક માર્ગ છે મિત્રો એ જોવા મળી રહ્યા છે, જેમાં પીટીસી કરેલા જે ઉમેદવારો છે એમને એક્ઝામ આપી છે, એમનું મેરિટ બને છે, પરંતુ અહીંયા ડિગ્રી કરેલા જે 3 વર્ષનો ભોગ આપ્યો છે એમનું મેરિટ આ પીટીસી કરતાં થોડું વધારે બને છે. મિત્રો, આ પ્રશ્ન અહીંયા બંધ નથી થતો, એનો આગળ પણ એક પ્રશ્ન છે. હવે એ પ્રશ્ન એ છે કે જે લોકો ડિગ્રી કરી અને પીટીસી કરેલી છે એ અહીંયા તમને જોવા મળી રહ્યા છે ઉમેદવારો, જે ડિગ્રી કરીને અહીંયા પીટીસી કરેલા છે એવા પણ ઉમેદવારો છે. બંને એક તરફ છે, જેમાં મિત્રો જે ઉમેદવાર એવા છે જેમણે ડિગ્રી નથી કરી, જે લોકો પીટીસી જ કરેલી છે, એવા ઉમેદવારો પણ છે જેમને ડિગ્રી કરેલ છે પ્લસ પીટીસી કરેલું છે. માર્ક્સ ડિગ્રીના પણ ગણાવવાના છે, પીટીસીના એક્ઝામિનેશનના પણ ગણાવવાના છે, જે લેવાનું છે એની પણ ગણાવવાના છે. મિત્રો, ફાયદો અહીંયા ડિગ્રીવાળાને જોવા મળ્યો છે. જ્યારે એકલું પીટીસી કરેલા છે એવા ઉમેદવારો છે એ મિત્રો અહીંયા આંદોલનો કરી રહ્યા છે, નિવેદનો આપી રહ્યા છે કે ડિગ્રીના માર્ક્સ એ મિત્રો નહીં ગણાવવા જોઈએ, માત્ર પીટીસીના આધારે, એટલે કે પીટીસીના માર્ક્સ અને જે તમારું માર્કિંગ છે એના આધારે માર્ક એટલે પ્રોસેસ છે ભરતીની થવી જોઈએ, કે જે એક્ઝામિનેશન છે એની આધારે પ્રોસેસ થવી જોઈએ, જેમાં પીટીસીના 10માના અને 12માના, જેમાં મિત્રો ગ્રેજ્યુએશન ડિગ્રીના માર્ક્સ ગણાવવા ન જોઈએ. હવે મિત્રો બીજી વાત કરીએ તો બીજી વાત એ છે કે નિયમો વિરુદ્ધ વાસ્તવિકતા શું છે, નિયમ પ્રથા વચ્ચેનો તફાવત શું છે. નિયમ ઓલરેડી મિત્રો છે જ, જે TET 1 માટે નિયમ ઓલરેડી બનાવેલો જ છે, જે સરકારે વિભાગે બનાવેલો છે, જેમાં અત્યાર સુધી હાલ ફિલહાલ કંઈ સુધારો જોવા મળ્યો નથી. સરકાર મિત્રો કઈ તરફ નિર્ણય લે છે એ પણ એક મોટો પ્રશ્ન છે. પરંતુ અત્યારે TET 1માં મિત્રો જોવા જઈએ તો ડિગ્રીના માર્ક્સ પણ ગણાવવા જોઈએ. બીજી વાત કરીએ મિત્રો તો કે એચએસસી ધોરણ 12 પ્લસ જે પીટીસી કરેલા છે, જેમાં એનસીટી ગુજરાત સરકાર મુજબ પ્રાથમિક શાળાના શિક્ષક ધોરણ 1થી 5 માટે સત્તાવાર લઘુત્તમ શૈક્ષણિક લાયકાત આપણને જોવા મળી રહી છે કે તમે ભાઈ 12 પાસ છો તો પીટીસી કરી શકો છો. પરંતુ મિત્રો 12 પાસ પીટીસી કરેલી છે છતાં એ ડિગ્રીવાળા છે, જે લોકો ગ્રેજ્યુએશન છે એ ઉમેદવારો છે એ વચમાં આવી રહ્યા છે. કમને તો કે જે 12 પ્લસ પીટીસી કરી રહ્યા છે એવા ઉમેદવારોને, જેથી એ ઉમેદવારો છે આંદોલનો નિવેદનો આપી રહ્યા છે કે પીટીસીના માર્ક્સ તો મિત્રો ગણાય જ છે, પરંતુ એક્ઝામિનેશનના માર્ક્સ, ડિગ્રીના માર્ક્સ મિત્રો કેન્સલ થવા જોઈએ. સરકાર મિત્રો કઈ તરફ નિર્ણય લે છે એ પણ એક આગોતરો જોવાનો પ્રશ્ન છે. જો મિત્રો નિયમ સ્પષ્ટ છે તો સમસ્યા શું છે એ પણ એક મોટો પ્રશ્ન છે. મિત્રો નિયમ અહીંયા સ્પષ્ટ જોવા મળી રહ્યો છે કે અત્યારે હાલ ફિલહાલ કંઈ સુધારો જોવા મળ્યો નથી.
તો મિત્રો, જે સમસ્યા એ છે કે ભાઈ ડિગ્રીના માર્ક્સ ગણાવવા જોઈએ નહીં, એકેડમિક માર્ક્સ ગણાવવા જોઈએ નહીં. પરંતુ મિત્રો, જે લોકોએ 3 વર્ષનો જે વર્ષનો મિત્રો જેમને મહેનત કરી છે એ મહેનતનું શું? સરકારે એવો નિર્ણય લેવો જોઈએ કે પીટીસી કરેલા ઉમેદવારોને ફાયદો થાય, પ્લસ ડિગ્રી કરેલા ઉમેદવારોને પણ ફાયદો થાય. પરંતુ મિત્રો, પ્રશ્ન એ છે કે જે પીટીસી કરેલા ઉમેદવારો છે એમને એમ છે કે ડિગ્રીના જ માર્ક્સ ગણાવવા જોઈએ નહીં. તો મિત્રો, સરકાર શું નિર્ણય લે છે એના ઉપર થોડી ચર્ચા કરીએ. તો tet પરીક્ષાના સ્કોર મિત્રો 50થી 60% આપણને વેઇટેજ જોવા મળેલું છે. ધોરણ 12નો સ્કોર સમાવેશ છે, પીટીસી સ્કોર એ પણ સમાવેશ છે, ગ્રેજ્યુએશન સ્કોર છે એ સમાવેશ છે. પરંતુ આ એક મોટો પ્રશ્ન એ આપણને જોવા મળી રહ્યો છે. પીટીસી કરેલા ઉમેદવારોનો સાથે ગ્રેજ્યુએશન સ્કોર છે મિત્રો, એ ગ્રેજ્યુએશન સ્કોર એ કેન્સલ કરવા, એટલે કે જેનો tet પરીક્ષાનો 50% સ્કોર, 12માના જે 20% છે અને પીટીસીના જે માર્ક્સ ગણાય છે એનું મેરિટ બનવું જોઈએ. ડિગ્રીના માર્ક્સ મિત્રો ગણાવવા જોઈએ નહીં એવા ઉમેદવારોની અહીંયા માંગ છે. પરંતુ જે ડિગ્રીવાળા ઉમેદવારો છે એ લોકો એ કહી રહ્યા છે કે ડિગ્રીના માર્ક્સ ગણાવવા જોઈએ. મિત્રો, સરકાર છે એ બંને બાજુ ફસાઈ ગઈ છે, કઈ બાજુ નિર્ણય લે એ પણ એક મોટો પ્રશ્ન છે. તો સારો શિક્ષક મિત્રો કોણ હોઈ શકે છે, લાયકાત વિરુદ્ધ કે તાલીમવાળો? તો મિત્રો, જે લોકો કોલેજ કરેલી છે, ગ્રેજ્યુએશન કરેલી છે 3 વર્ષ, તો મિત્રો એમને થોડી તાલીમ પણ છે. તો સાથે સાથે પીટીસીવાળા ઉમેદવારો પણ કોર્સ કરે છે તો એ પણ તાલીમવાળા છે. તો આમાં ફાયદો કયો છે, સારા શિક્ષક કોણ છે એ મિત્રો તમારે કમેન્ટ કરવાનું છે. આગળનો માર્ગ મિત્રો શું હોઈ શકે છે, આગળનો માર્ગની ચર્ચા કરીએ. સંતુલન માટેની હાકલ શું હોઈ શકે છે, જેમાં પીટીસી ઉમેદવારોને ફાયદો થાય પ્લસ જે ગ્રેજ્યુએશન છે એવા ઉમેદવારોને પણ અહીંયા ફાયદો થાય, એ પણ શું મોટો પ્રશ્ન છે કે શું હોઈ શકે છે, જે અહીંયા બંને બાજુ એક તરફો નિર્ણય હોઈ શકે છે, એના ઉપર વાત કરીએ. તો મિત્રો, પગલું એક સ્પષ્ટતા છે કે ભરતી પહેલાં જ મેરિટ ફોર્મ્યુલા સ્પષ્ટ જાહેર કરવું જોઈએ, નક્કી પાછળથી મિત્રો ફરી વિવાદનો મોટો દોર ઊભો થઈ શકે છે. ભરતી મિત્રો 5000ની જો આવે છે તો એ ભરતીની સ્પષ્ટ થાય એના પહેલાં જ એ પગલું સ્પષ્ટમાં એક જણાવીશું કે એ નિયમનું, એ નિર્ણયનું એ તમારે સ્પષ્ટીકરણ કરવું જોઈએ. પગલું બીજું છે કે સંતુલન છે કે સ્નાતક અને પીટીસી બંને ઉમેદવારોને ન્યાય મળે તેવી ફોર્મ્યુલા બનાવવું જોઈએ. એટલે કે પીટીસી કરેલા ઉમેદવારો અને સ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન કરેલા છે, એ અધર ડિગ્રીઓ છે એમના જોડે, એમને પણ અહીંયા ફાયદો જોવા મળ્યો છે, એવું પણ કંઈક ફોર્મ્યુલા બનાવવું જોઈએ. પગલું 3 છે કે જૂની પદ્ધતિ અને નવી પદ્ધતિ નીતિ એટલે કે એનસીઈપી વચ્ચે એક સુમેળ સાધવો જોઈએ. નવી શિક્ષણ નીતિ પ્રમાણે નવા નિયમો છે લાવવા જોઈએ. મિત્રો, મોટો પ્રશ્ન એ છે કે સરકાર કઈ તરફ નિર્ણય લે છે. બાકી લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા ખાસ બન્યા રહેજો. અત્યારે હાલ ફિલહાલ આવા કામો, આવા જે ન્યૂઝો છે ચાલી રહ્યા છે, તો આપણે તમારા સામે આપણે આવા પ્રશ્નો લઈને આવ્યા છીએ. બાકી આવી જ ઇન્ફોર્મેશન માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો ચોક્કસ મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.